આ આદિવાસી સમાજના એક લાખ માણસોને એના મૂળમાંથી ઉખાડી ફેંકવાનો આ રાજ્યની કેન્દ્રની સરકારનો કારસો છે અને એની વિરુદ્ધમાં આખા આદિવાસી બેલ્ટમાં ધરમપુર વલસાડ વાંસતા આ જે આખો વિસ્તાર છે જેના ધારાસભ્ય અનંતભાઈ પટેલ છે એ વિસ્તારમાં ખૂબ લોકોમાં આક્રોશ છે રોષ છે ગઈ ચૂંટણી પૂર્વે પણ હજારોની તાદાદમાં આદિવાસી સમાજના ભાઈઓ ગાંધીનગર પહોંચ્યા હતા તો આજે અનંતભાઈ સાથે વાત કરીએ અનંતભાઈ તમે સમજાવો આખા ગુજરાતની જનતા આદિવાસી સમાજ તે એકંદરે જાણે છે પણ ગુજરાતની જનતાએ આ મુદ્દે તમારું સમર્થન આદિવાસી સમાજનું સમર્થન કેમ કરવું જોઈએ કેમ આ પ્રોજેક્ટને તમે આદિવાસી વિરોધી અને જનવિરોધી કહો છો દક્ષિણ ગુજરાતના પૂર્વ પટ્ટામાં ખરેખર ત્યાં જંગલ વિસ્તાર છે ડુંગર વિસ્તાર છે આદિવાસી સમાજની સંસ્કૃતિ છે આદિવાસી સમાજની અસ્મિતા છે અને દરેક આદિવાસી સમાજના લોકો ત્યાં ખેતીવાડી કરીને પશુપાલન કરીને પેટનું રડે છે એવા સમયે બે હજાર બાવીસની ફેબ્રુઆરીની ચૌદ તારીખે નિર્મલા સીતારમણજીએ બજેટ સત્રમાં પાર તાપી નર્મદા રિવર લિંક યોજનાની સાત નદીઓને જોડાણ કરીને એ પાણી કચ્છમાં ધંધાર અને ત્યાંના ઉદ્યોગપતિઓ માટે આપવાની વાત કરી અને ત્યારબાદ અમારું આંદોલન ચાલુ થયું આંદોલનની શરૂઆત અમે વઘાસ ખાતે એક મીટિંગ કરી ત્યારબાદ ગઈકાલે આપણે જે મુંડાજીની પ્રતિમાનું અનાવરણ કર્યું તે સ્થળ પર અમે એક મોટી જનસભા યોજી અને એ જનસભામાં નક્કી કર્યું કે અઠાવીસમી ફેબ્રુઆરી બે હજાર બાવીસ ના દિવસે મોટો જનસેલાબ આદિવાસી સમાજની જન આક્રોશ રેલી નીકળશે અને તંત્ર પોલીસે અને તમામ સરકારી અધિકારીઓ દ્વારા દાબ દબાણથી એ રેલી ન થાય એના માટેનું ફૂલ જોશ એમણે ઉપયોગ કર્યો છતાં પણ અમે અઠાવીસ તારીખે હજારોની જનમેદની સાથે આવેદનપત્ર આપ્યું અને અમે કીધું કે એક લાખ જેટલા આદિવાસી સમાજના લોકોને એની અસર થશે જંગલની અસર થશે દુર્લભ પ્રાણીઓ જે કપરાડાના જંગલમાં છે જે ધરમપુરના જંગલમાં છે જે ડાંગના જંગલમાં છે તાપી પૂર્ણા નદીના જંગલમાં છે એનો સર્વનાશ થશે અને વિકાસ

જેને આપણે હુલામણા નામથી પણ ઓળખીએ છીએ નામ એમણે ત્યારબાદ બીજી માર્ચે બે હજાર બાવીસ ના દિવસે નાણા મંત્રી કનુભાઈ બજેટમાં પાંચસો કરોડ ફાળવ્યાની પણ વાત કરી એ છાપેલી વાત હતી અને ત્યારબાદ ફરી પાછું અમે તાપી જિલ્લામાં વ્યારામાં આંદોલન કર્યું ત્યારબાદ અમે સીધું વઘઈમાં ડાંગમાં આંદોલન કર્યું અને પછી ચોથું આંદોલન અમે ગાંધીનગર કોંગ્રેસની આગેવાનીમાં કર્યું પરંતુ આ સરકાર આદિવાસી સમાજને મૂરખ સમજવાની વાત કરે છે પરંતુ અમે ભણેલા ગણેલા ને જાગૃત થઈ ગયા છે અમે આ ડેમ પ્રોજેક્ટમાં એક ઇંચ જમીન અને એક ટીપું પાણી બીજાને આપવાના નથી સાચી વાત છે ભાઈ આદિવાસી હેરાન થઈ જાય આદિવાસી જમીન જાય પછી ઘરો જાય પછી શાળા કોલેજ જે કંઈ આવેલું હોય આ પટ્ટામાં તે બધું જ તમામ એના નુકસાન થાય એટલે સરકારે એ વિચારવું જોઈએ કે પહેલો પહેલી વાતમાં તો આ છે તાપે લેવાની કરી જ નહીં જોઈએ કેમ કે આનાથી આપણને શું ફાયદો થાય આપણને કોઈ ફાયદો થવાનો નથી આ તો મોટા મોટા ઉદ્યોગપતિને એ થવાનું છે સારું આપણને કોઈ થવાનું નથી સારું તો તમે અનંદ પટેલની ભાષા બોલો છો તમે તો કોઈ પણ આપણે જાણે થઈ ગયેલા અનંદ પટેલ જ થઈ ગયે છે તો તમારું શું કહેવું છે પ્રોજેક્ટ વિશે રીતે અમારે આ બધી આદિવાસી અટવાઈ જાય એટલે અમે તો કોઈ દડે આવા દેવાનું નથી

એ લોકો ને ભાજપ સરકાર લુચ્ચામાં લુચી ને નાગામાં નાગી એક નંબર મોદી એટલે એક નંબર નો તો હું તો પહેલેથી જ એના હાથે વિરોધ છું હા મારી છે ને પાસઠ વર્ષ થાય હું છે ને કોંગ્રેસ ને એક પણ કોંગ્રેસ ને જ મત આપું ભાજપ મારી પાસે આવે કે બીજે આવે ભાઈ આવે કે ગમે જે આવે મેં કીધું તમારો જ છું પણ મારે છે ને પેલેથી કોંગ્રેસ એટલે કોંગ્રેસ આપણે કોંગ્રેસ ભાજપ ની વાત બે મિનિટ સાહેબ મૂકીને ખરેખર આ વિસ્તારનો આદિવાસી સમાજ એવું ઈચ્છે છે કે પાર તાપી નો પ્રોજેક્ટ ના થવો જોઈએ ના થવું આ બાજુ બધી કોઈ કહેશે શું કેમ નહીં થવો જોઈએ કે આ બધા ટ્રાય કે સાહેબ ના ના આપણે તો જવાના નહીં પણ બીજા આ નાલ્લા શું કરશે

લાખેક માણસોનું ડિસ્પ્લેસમેન્ટ થાય એટલે એમને મૂળમાંથી ઉખાડીને બીજે ફેંકી દેવાની વાત આ કાચો પાકો લાખ માણસ નો અંદાજ કઈ રીતે આવ્યો કેટલા ગામો અસરગ્રસ્ત લગભગ બ્યાસી જેટલા ગામો અસરગ્રસ્ત થશે અને અમુક ગામો તો જળમૂળ માંથી નીકળી જશે પૂરા ડૂબી જશે

એક બીજી ડેમની વાત કરીએ ખાટાંબા વિસ્તારમાં તો તે ખાટા આંબાની બાજુમાં મોડા આંબા એની બાજુમાં ચોરણી ડુબાણમાં જઈ શકે છે જિગ્નેશભાઈ અમારો વિસ્તાર પ્રકૃતિ છે અમારા વિસ્તારમાં આદિવાસી સમાજની અસ્મિતા આદિવાસી સમાજના દેવદેવીઓ છે એમાં માવલી ની વાત કરીએ ભરમદેવ ની વાત કરીએ સીમાડીયા દેવની વાત કરીએ ગોવાડિયા દેવની વાત કરીએ બદલાદેવ ની વાત કરીએ વાઘદેવ ની વાત કરીએ અમે પૂજન કરીએ છીએ ને એના સ્થાનકો છે એ પણ દુબાણમાં જાય એવી અમને ભય છે સાથે તમે અમારા વાજિંત્ર તૂર જોયા તેવી રીતે તારપુ છે વાજિંત્ર મોટા ઢોલના વાજિંત્ર છે કાહાળિયા વાજિંત્રો છે એ બીજી જગ્યાએ વિસ્થાપન થવાને કારણે અમારા બાળકો એ સંસ્કૃતિથી અજાણ થઈ જશે સંસ્કૃતિને ભૂલી જશે એટલે અમને મોટો ભય એ છે અમારી સંસ્કૃતિ છીનવાઈ જશે અમારા હાથમાંથી અને અમારી બોલી છીનવાઈ જશે અમારી રહેણી કહેણી છીનવાઈ જશે અમારી પદ્ધતિ છે બાળક જન જન્મે ત્યારે આપણે પાંચેરું કરતા હોઈએ છીએ મૃત્યુ થાય ત્યારે અત્યારે કરીએ પરંતુ અમારો આદિવાસી સમાજ દિહાડો કરે છે એ હોય એ દિહાડાની પૂજા કરીએ છીએ અમે અને અમારા જે પૂર્વજો છે એને સાથે રાખીએ છીએ જેવી રીતે અમે ધોળિયા સમાજમાંથી માંથી આવતા હોય તો અમે ધના ખત્રી રૂપાખત્રીની છાંક પાડતા હોય પાડતા હોય છે ને આપણે એની છાંક પાડતા હોઈએ છે ને અમારે અમારી પૂજાવિધિમાં બ્રાહ્મણો કરતા અમારા જે લોકો છે જૂના લોકો છે એ જ અમને પૂજા વિધિ પણ કરે છે એટલે આખી જન્મથી મરણ સુધીની એક પદ્ધતિ છે વિધિ વિધાન છે એક અસ્મિતા છે એ ભૂસાઈ જવાની ભીતિ અમને વિસ્થાપનના કારણે એવું લાગે છે પણ આ એક લાખ માણસોને બીજે ક્યાંક વસાવવા અને હાલ જે પરિસ્થિતિમાં રહે છે એના કરતાં વધારે સારા પાકા મકાનો ખેતીની જમીન કેશ રકમ સારી શાળા કોલેજ હોસ્પિટલ આપીશું આવી કોઈ વાત કરી કોઈ વાત નથી કરી પરંતુ બીજી એક વાત સાંભળો અમે કુદરતના ખોળે જ રમીને મોટા થયા છીએ અમારે કોંક્રિટના જંગલમાં રહેવું નથી અમે આ જ કુદરતના ખોળે આવી જ રીતે હરિયાળી રહો છો કોંક્રિટ જંગલમાં હા તમે રહો તમે વર્ષોથી રોજ નથી તમે વર્ષોથી રો છો પરંતુ અહીંથી તમે એક એક ચિત્તાને આફ્રિકાથી અહીં લાવીને છોડી દો એ મરી જશે કુદરતી અમારી રહેણી કહેણી પ્રમાણે અમને આ એટમોસ્ફિયર આ વાતાવરણમાં જ અમે જીવી શકીએ છીએ અમારે ઘોંઘાટમાં કે કોન્ક્રીટના જંગલમાં રહેવું નથી અમે કુદરતને ખોળ અમે મસ્ત છે અમારા ઘરે સાચી પણ ખરેખર સમજવું છે સરકારે આ પ્રોજેક્ટમાં જે વિસ્થાપન થાય એના વૈકલ્પિક વ્યવસ્થા આપવાની કોઈ કોન્ક્રીટ નક્કર બાહેધરી આપી હોય એવું કઈ ખરું નથી કોઈ પણ ડીપીઆર માં એવો કોઈ ઉલ્લેખ કર્યો નથી મૌખિક કઈ કીધું મૌખિક પણ વાત કરી નથી અમે ચૌદ અમારી સાથે કઈ સંવાદ કર્યો અમે ચૌદ જેટલા આંદોલનો કર્યા અમારી સાથે રૂઢિ પરંપરાના આગેવાન છે અમારી સાથે પાર તાપી નર્મદા રિવર્લિંગ પ્રોજેક્ટની સંઘર્ષ સમિતિ છે એક પણ વખત મુખ્યમંત્રીએ કે મંત્રીએ અમારી સાથે આ મુદ્દે કોઈ પણ જાતની ચર્ચા કરી નથી હા જૂની અમારી નર્મદા રિવલિંગ સંઘર્ષ સમિતિ જે હતી એને બોલાવીને એ સંઘર્ષ સમિતિ તોડી નાખી અત્યારે પણ ધાક ધમકી અમારી સંઘર્ષ સમિતિને મળે છે પરંતુ અમને કોઈ સમજાવવાની વાત કે અમને આ પ્રોજેક્ટ વિશેની પૂરી જાણકારીની વાત પણ અમને ગૂગલ પરથી મળે છે એના વિશે કોઈ માહિતી અમારા લોકોને આપવામાં આવી નથી પરંતુ અમે આ વખતે આરપારની લડાઈ લડવાના છે અમે શ્વેત પત્રની માંગણી કરીશું અને ચૌદ તારીખની રેલી કરીશું અને આ સરકાર જે ઘોર નિંદ્રામાં ઊંઘી રહી છે એને અમે જગાડવાના પ્રયત્ન કરીશું જે આદિવાસી સમાજના બીજા ચૂંટાયેલા નેતાઓ જે ભારતીય જનતા પાર્ટીમાં છે ધારાસભ્યો છે સંસદ સભ્યો છે એ આ લડતમાં એને ટેકો આપતા હોય એવું ખરું નથી અમને કોઈ પણ લડતમાં કોઈ ધારાસભ્ય મંત્રીએ કે સંસદ સભ્ય ટેકો આપ્યો નથી પરંતુ અમારી રેલી કઈ રીતે અટકે અમારા લોકોને કઈ રીતે બીવડાવવાનું હોય કે અમને ખોટા સાબિત કરવાની વાત એમણે અત્યાર સુધી કરી છે હા કેટલાક ધારાસભ્ય એવા છે સરકારમાં કે અમને એમ પણ કહે છે તમારી લડત સાચી છે પરંતુ અમારાથી આવી શકાતું નથી અત્યારે ચૂંટાયેલા આદિવાસી સમાજના ધારાસભ્યની વાત કરીએ તો એ સરકારમાં છે પરંતુ સરકારના પપેટ જેવી વાત છે તમે જાણતા પોસ્ટ મેટ્રિક હતા પરંતુ એક ધારાસભ્ય અમને પોસ્ટ શિષ્યવૃત્તિ જુએ છે આ માત્ર ને માત્ર આદિવાસી સમાજના પ્રમાણપત્ર પર ચૂંટાઈ જવાની વાત છે પરંતુ આદિવાસી સમાજને મદદરૂપ થવાની વાત એક પણ ધારાસભ્ય હજી સુધી કરી નથી સાચી વાત છે બિલકુલ સાચી આપણે તમારા સિવાય બીજા કોઈ આપણે નથી બોલતા એટલે તે લોકો આનંદ જેવો તો મળે હે એક મિનિટ આપો ભારતીય જનતા પાર્ટી થી ચૂટાયેલા નેતાઓ કોઈ બોલતા હોય આદિવાસી નથી બોલતા એક પણ નેતા બોલતા નથી જ્યારે જ્યારે આદિવાસી પોતાનો હક અને અધિકાર માટે એને બંધારણીય અધિકાર છે બોલવાનો અને એના માટે લડત માટે રસ્તા પર ઉતરે કચેરીઓમાં રજૂઆત કરવા જાય તો જે કોઈ આગેવાન રજૂઆત કરવા જાય તો એને કઈ રીતે દબાવો જ જે લોકો કામ કર્યું છે એ લોકો સમાજને કોઈ દિવસ સાચી દિશા નથી બતાવી સમાજની સાચી લડતમાં સહકાર નથી આપ્યો ને રહીત આપી પાર લિંગની વાત જ્યારે આવે છે ત્યારે મારે એક જ વસ્તુ કહેવાય કે ભૂતકાળની અંદર આદિવાસીઓ બહુ ભોગ આપ્યો છે એના માટે એ કેવડિયા ડેમ હોય ઉકાઈ ડેમ હોય કે કેલિયા ડેમ હોય કે ચોપડ હોય હા ચોપડ આજે આજે પણ એમને પૂરતો ન્યાય મળ્યો નથી અને આ જે પ્રોજેક્ટ હાલમાં પાર તાપી લિંગની વાત આવે છે એ પ્રોજેક્ટમાં બહુ મોટું નુકસાન છે સમગ્ર માનવજાત સાથે માનવ તો ખરા જ માનવ માનવીને તો નુકસાન છે જ પણ માનવજાત સાથે તાલમેલ મિલાવી રહેતા જીવ જંતુ પશુ પંખી અમારી સંસ્કૃતિ અમારી પ્રકૃતિ અમારા દેવી દેવતા સંપૂર્ણ નષ્ટ થવાની અમને ભીતી છે એટલા માટે અમારી એક જ માંગણી છે કે આ પ્રોજેક્ટ કોઈ પણ સંજોગોમાં થવા જોઈએ નહીં ને અમે થવા પણ દેવાના નથી એના માટે જે રીતની અમારે લડાઈ લડવી પડશે એ લડીશું આંદોલન કરવા પડશે આંદોલન કરશું કદાચ ગમશું મારું નામ રમેશભાઈ એમ પટેલ રૂડીપથા ગામ સભા અધ્યક્ષ તમે તો પેલા પોલિટિકલ માણસ લાગો નહીં નહીં બિન રાજકીય છે આજે બી કાલે કદાચ બિન રાજકીય બિન રાજકીય આજે સવાલ છે હાજી તમે આદિવાસી છો આદિવાસી વનવાસી આદિવાસી વનવાસી નથી નહીં વનવાસી નથી ભારતીય જનતા પાર્ટી તો આદિવાસી ને વનવાસી બનાવે છે ભારતીય જનતા પાર્ટી તો બધું જ કેસે આજે આદિવાસી ને વનવાસી બેસે ને કાલે કઈક બીજું નામ પણ લાવશે પણ એવું કેમ એમ એવું કે એની વિચારધારા જ આખી અલગ છે શું છે વિચારધારા એ વિદેશી વિચારધારા પર ચાલે છે વિદેશી સંસ્કૃતિ પર ચાલે છે એને વિચારધારાના મૂળ બીજા છે આપણે એમાં નથી જતા પણ મારે જવું છે નહીં મારે એમાં નથી જવું મારે તો એક જ વાત કરવી છે આજે અનંતભાઈ અમારી સાથે આંદોલનમાં સહભાગી છે અનંતભાઈ સમાજ માટે લડે છે અનંતભાઈ જળ જંગલ જમીન બચાવવા માટે લડે છે કાલે કદાચ આનંદભાઈ સત્તામાં આવીને એ બી સમાજના વિરોધમાં જાય તો અમે એના એમની સામે પણ આંદોલન કરવાની અમારી તૈયારી રહેશે તો મિત્રો ખાસ કરીને જે વિડીયો જોઈ રહેલા ગુજરાતના નાગરિકોને ખાસ કરીને જે લોકો સુરતમાં બરોડામાં રાજકોટ અમદાવાદમાં છે એ બધા નાગરિકોને કહેવું છે કે તમારે પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટની સામે જે આદિવાસી ભાઈઓ લડી રહ્યા છે સાથી અનંત પટેલ લડી રહ્યા છે એનું સમર્થન તમારે કરવું જોઈએ એટલા માટે કે તમે જે ઘરવાળો છો કે તમે જે રોડ ઉપર ચાલો છો કે તમારી સોસાયટી ફ્લેટ ટેરામેન્ટ એપાર્ટમેન્ટ બન્યા જે મોલ એન્ડ મલ્ટીપ્લેક્સના શોપિંગ સેન્ટરમાં તમે ખરીદી માટે જાઓ છો ફિલ્મો જોવા જાઓ છો એ બધું જ અહીંના આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે ગુજરાતની વિધાનસભાના જે મકાન અનંતભાઈ પટેલ અને હું બેસું છું કે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય બેસે છે એ ગુજરાતની વિધાનસભાનું મકાન કે નાગરિકોના પ્રશ્નોના સમાધાન માટે સચિવાલયની અને કચેરીઓમાં તમે જાઓ ગુજરાતનું જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ એ બધું જ એ ગુજરાતના દાહોદના ગોધરાના પંચમાલના ડાંગના વાંસદાના આહવાના બાજુમાં રાજસ્થાનના બાંસવાડાના ડુંગરપુરના આ આદિવાસી કડિયા મજૂરો